મિત્રો, અત્યારે આપણે દાતરી લેવા જઈએ છીએ. મારા પપ્પા આમ નીણ વાળતા હતા નથી. અત્યારે આપણે આમ બીજા પડામાં દાતરી લેવા જઈએ છીએ. તો ચાલો આપણે જઈએ અને આપણે સાલીને જઈએ છીએ અને આ વ્લોગ પર પૂરા બનાવી રહીજો. તો અત્યારે આપણે જઈએ છીએ અને આ પડામાં જવાનું છે. તમે જુઓ, હેઠે માંડવી વાળું પડ્યું રહ્યું, એમાં જવાનું છે. તો આપણે વરસાદ થોડોક અત્યારે આવ્યો હતો, આમ ફરફર્યું ત્યાં હેઠું પાણી ભરાઈ ગયું, એટલે આપણે જોરાલું, નકર પગ ભલે પગ છે એ બગડી જાય. આ તમે જો પાણી ભર્યું છે. અત્યારમાં વરસાદ આવ્યો ખાલી ઝરમર્યું. આ છે આપણી કેડી. મિત્રો, આપણે આ જો મોટી કેડી આવી ગયા છીએ. તો હવે આપણે સાયલા જઈએ દાતરી લેવા. આ તમે જો આપણી મરસી પણ હવે આવે છે. તો મરસી પણ આપણે ભોગવા પાસે સીવી અત્યારે. હા, તમે જુઓ આપણી મરસી. તો મિત્રો, અત્યારે આપણે આપણે જે અત્યારે આપણે આવી ગયા છીએ અહીંયા ટપકે. આ તમે જો આપણે ટપક નાખી છે, ટપક. આ છે ટપક. ને આપણે અત્યારે આપણા મમ્મી પાસે દાતરી લેવા જવાનું છે અને સામે મારી મમ્મી કામ કરે છે, જોવો. તો અત્યારે આપણે ત્યાં જઈશું દાતરી લેવા. મમ્મી, ઓય, દાતડી ક્યાં હે? દાતડી. હા હા, એ આવો. તો મિત્રો, આપણે અત્યારે દાતરડું છે તે વાડીએ છે ને આપણે ખોટા આવી ગયા. તો હવે આપણે જવાનું છે વાડીએ. તો ચાલો આપણે વાડીએ જઈએ. તો આપણે વાડીએ પહોંચી ગયા છીએ ને આ તમે જો આ છે આપણા દાંતરડા. આમાંથી આપણે છે આ દાંતરડું લેવાનું છે. તમે જુઓ, આ આપણે લઈ લીધું દાંતરડું. તો હવે આપણે પાછા પડામાં જઈશું. તો અત્યારે હું પાછો જાઉં છું પડામાં. આપણે જે શેઢોની આ છે શેઢો આપણે વાઢવાનો છે, ત્યાં મારા પપ્પા વાઢતા હતા, ત્યાં મારે પણ દાંતરડી લઈને વાઢવા જવાનું છે. તો ચાલો આપણે શેઢો વાઢવા જઈએ.
થઈ ગયો છે ને અહીંયા આપણે પપ્પા જાય છે, જો ગાડી ફાટ લઈને જાય છે ઘરે. તો હવે આપણે પણ ઘરે જઈશું. તમે જો અત્યારે આપણે પાછી કેડી ચપવાની આવી ગઈ છે. હા, તમે જો આપણી બે દાંતડી ને પપ્પા હવે પાછા ગાડી લઈને આપણે ઘરે જઈશું. ના, તમે જો ગાડી લઈને હાલ્યા જાય છે ને પાછળ પાછળ આ દાંતડિયું લઈને હું હાલ્યો જાઉં છું. તો હવે આપણે અત્યારે વ્લોગ બંધ કરી કરવી છે. તો તમને અમારો વ્લોગ સારો લાગ્યો તો વ્લોગને આ ચેનલને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો કાલે નવા વિડીયોમાં.